નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વટ સાવિત્રી વ્રતની પૂજા વિધિ કેવી રીતે કરવામાં આવે છે તેના વિશે વાત કરવાના છીએ. કેમ કે આ વટ સાવિત્રી વ્રતની એક સ્પેશિયલ અલગથી પૂજા કરવાની હોય છે કે જેના વિશે મોટાભાગના બહેનોને જાણ હોતી નથી. એટલા માટે જે લોકો વ્રત કરતા હોય તેને પૂજા કરવામાં સરળતા રહે એટલા માટે અમે આ વિડીયો આપ સૌ લોકો માટે લઈને આવ્યા છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આપને એકદમ સરળ ભાષામાં સરળ રીતે હું પૂજા વિધિ સમજાવીશ તથા પૂજા ક્યારે કરવાની છે અને પૂજામાં કઈ સામગ્રીની જરૂર પડશે તે પણ જણાવીશ. તો આપના સગા સંબંધી તથા મિત્ર વર્તુળમાં જે કોઈ બહેનો આ વટ સાવિત્રીનું વ્રત કરતા હોય તે લોકો સુધી આ વિડીયો ખાસ પહોંચાડજો કે જેથી કરીને સાચી પૂજા વિધિ કેવી રીતે થાય છે તેના વિશે તે લોકોને જાણ થાય. તો મિત્રો, આ વટ સાવિત્રીનું વ્રત ઘણી જગ્યાએ જેઠ મહિનાની તેરસથી લઈને પૂનમ સુધી વ્રત કરવામાં આવે છે, પરંતુ આપણે ત્યાં મોટે ભાગે જેઠ મહિનાની પૂનમના દિવસે કરવામાં આવે છે. એટલે આ વ્રતની પૂજા વિધિ જેઠ મહિનાની પૂર્ણિમાના દિવસે કરવાની રહેશે અને જેઠ મહિનાની પૂનમ આ વર્ષે એકવીસ જૂન બે હજાર ચોવીસને શુક્રવારે આવે છે કે જે દિવસે સવારના સમયમાં પૂજા કરવાની રહેશે. અને જો પૂજાના સમય વિશે વાત કરીએ તો સવારે સાત વાગ્યાને આઠ મિનિટથી બપોરે દસ વાગ્યાને આડત્રીસ મિનિટ સુધી પૂજા કરવાની રહેશે. અને કદાચ આ સમયમાં પૂજા ન થાય તો બીજો પણ સમય છે એક બપોરે બાર વાગ્યાને ત્રેવીસ મિનિટથી બે વાગ્યાને સાત મિનિટ સુધીનો, કે જે સમયમાં પણ આપ આ વ્રતની પૂજા વિધિ કરી શકો છો. પરંતુ જો શક્ય હોય તો સવારે દસ વાગ્યાને આડત્રીસ મિનિટ સુધી જ પૂજા કરી લેવાની. અને હા, બીજી એક વાત એ પણ કે જ્યાં સુધી આપ વ્રતની પૂજા વિધિ ન કરો ત્યાં સુધી કંઈ ખાઈએ પીએ નહીં તો વધુ સારું. અને કદાચ એમ શક્ય ન હોય તો આપ પાણી, ચા, દૂધ, કોફી લઈ શકો છો. અને પૂજા વિધિ કરીને કોઈ પણ ફ્રૂટ ખાવાનું અથવા તો દિવસના સમયમાં આપ ફરાળ લેતા હોય તો લેવાનું. પૂજા કર્યા પહેલાં કંઈ પણ લેવાનું નહીં. તો હવે આપણે આ વ્રતની પૂજામાં કઈ સામગ્રીની જરૂર પડશે તેના વિશે વાત કરી લઈએ. તો આ વ્રતની પૂજામાં સત્યવાન અને સાવિત્રી દેવીની મૂર્તિ લેવાની હોય છે કે જેનું પૂજન કરવાનું હોય છે. જો આપની પાસે તે ન હોય તો આપ સોપારીમાં તેમનો ભાવ ધરીને પૂજા કરી શકો છો. એટલા માટે બે સોપારી જોઈશે, નાડાછડી, લાલ સૂતરનો દોરો, ફૂલ, ચોખા, કંકુ, અબીલ ગુલાલ, અગરબત્તી, દીવો, વાંસની ટોપલી અને વાંસની ટોપલી ન હોય તો થાળી પણ ચાલશે. શણગારની વસ્તુઓ કે જે ઓછામાં ઓછી પાંચ શણગારની વસ્તુ હોવી જરૂરી છે. ગંગાજળ અથવા ગૌમૂત્ર, કોઈ પણ પ્રસાદી કે જેમાં આપ ચણા અને ગોળની પ્રસાદી લ્યો તો વધુ ઉત્તમ છે. એ સિવાય કોઈ પણ સાત પ્રકારના અનાજ, અને જો આપના ઘર આસપાસ ક્યાંય વડનું વૃક્ષ ન હોય તો વડનું પાંદડું અથવા વડની ડાળી આ પૂજા વિધિમાં જરૂર પડશે. અને જો ઘર આસપાસ વડનું વૃક્ષ હોય તો વડની નીચે જ આ વ્રતની પૂજા કરવાની હોય છે, તો તે સમયે વડની ડાળી કે વડના પાંદડાની જરૂર પડતી નથી. તો હવે આપણે પૂજા વિધિ વિશે વાત કરીએ તો આ દિવસે વ્રત કરનાર સ્ત્રીએ સવારે વહેલા ઉઠી નાહી ધોઈ નિત્યકર્મ કરીને સૂર્યદેવને સૌપ્રથમ અર્ઘ આપવા જવાનું. ત્યાર પછી આપના પતિદેવના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લેવાના. ઘરના બીજા વડીલો હોય, સાસુ સસરા હોય, જેઠાણી હોય તો તેમના પણ આશીર્વાદ લેવાના. અને ત્યાર પછી સોળે શણગાર સજીને આ વ્રતની પૂજા કરવાની. જે સમય જણાવ્યો તે સમયમાં પૂજા કરવાની કે જેમાં વડના ઝાડ નીચે બેસીને, થડ પાસે બેસીને પૂજા કરવાની હોય છે. તો સર્વે પૂજા સામગ્રી લઈને વડના વૃક્ષ નીચે બેસીને જે જગ્યાએ આપણે પૂજા કરવાના હોય તે પૂજા સ્થાનને ચોખ્ખું કરવાનું, સ્વચ્છ કરવાનું. જો આપણી પાસે ગૌમૂત્ર હોય તો તે છાંટીને પૂજા સ્થાનને પવિત્ર કરવાનું અથવા તો ગંગાજળથી પણ પવિત્ર કરી શકાય. ત્યાર પછી જે આપે સાવિત્રી સત્યવાનની સોપારી લીધી હોય, વડના વૃક્ષ પાસે લાલ વસ્ત્ર પાથરીને તેના ઉપર સ્થાપના કરવાની, તેને કંકુ ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના, અબેલ ગુલાલ છાંટવાનું અને તેના ઉપર નાડા છડી વીંટવાની કે જે તેને આપણે વસ્ત્રો પહેરાવ્યા ગણાય છે. ત્યાર પછી ત્યાં દીવો કરવાનો અને અગરબત્તી કરવાની અને આ અગ્નિદેવની સાક્ષીએ આપણે આ પૂજા કરવાની. ત્યાર પછી આ વ્રતનો સંકલ્પ કરવાનો અને બોલવાનું, મમ વૈધવ્યાધિ સકલ દોષ પરિહાર્થમ બ્રહ્મ સાવિત્રી પ્રીત્યર્થમ સત્યવત સાવિત્રી પ્રીત્યર્થમ ચ વટ સાવિત્રી વ્રતમ અહમ કરીષ્યે. સંકલ્પનો આ મંત્ર છે કે જે બોલીને પૂજા વિધિની શરૂઆત કરવાની. અને કદાચ આપને આ મંત્ર બોલતા ન આવડે તો માત્ર આપ એટલું બોલવાનું કે હે સાવિત્રી દેવી, હે વટવૃક્ષમાં બિરાજમાન દેવી દેવતાઓ, હું આજના દિવસે મારા સૌભાગ્યની કામના માટે, મારા પતિના લાંબા આયુષ્ય માટે આ વટ સાવિત્રીની વ્રતને ધારણ કરું છું, તેની પૂજા વિધિ કરું છું અને દિવસ દરમિયાન વ્રત કરીશ. આટલું બોલીને પણ આપ આ વટ સાવિત્રી વ્રતનો સંકલ્પ કરી શકો છો. ત્યાર પછી જો આપની પાસે વાંસની ટોકરી હોય તો તેમાં સાત પ્રકારના અનાજ લેવાના કે જે આપ ઘરેથી લાવ્યા હોય, અને જો ટોકરી ન હોય તો એક થાળીમાં પણ આ સાત પ્રકારના અનાજ રાખવાના, પ્રસાદ રાખવાનો, ફળ ફ્રૂટ લાવ્યા હોય તો તે પણ રાખી શકાય. અને તે દરેક વસ્તુ આપણે સત્યવાન સાવિત્રી દેવીને અર્પણ કરવાની, વડના વૃક્ષને અર્પણ કરવાની. ત્યાર પછી સાવિત્રી સત્યવાનને ફૂલ અર્પણ કરવાના. અને જ્યારે આપણે આ પૂજા કરતા હોય ત્યારે પણ એક મંત્ર બોલવાનો હોય છે, અવૈધવ્યમ ચ સૌભાગ્યમ દેહે ત્વમ મમ સુવ્રતે પુત્રાન પૌત્રાશ્ચ સૌખ્યમ ચ ગૃહાણાર્ધ્યમ નમોસ્તુતે.
અને કદાચ આપને આ સાવિત્રી દેવીનો શ્લોક બોલતા ના આવડે તો ત્યારે પણ આપ એવું બોલી શકો છો કે હે સાવિત્રી દેવી, મારા પુત્ર પૌત્રની કામના માટે, મારા સૌભાગ્યની કામના માટે, મારા પતિના લાંબા, સુખી અને સ્વાસ્થ્ય આયુષ્ય માટે, સુખી જીવન માટે તથા મારા ઘરની સુખ સમૃદ્ધિ માટે આ વ્રત કરું છું. હે સાવિત્રી દેવી, મારા વ્રતનો સ્વીકાર કરજો. આટલું કરી લીધા પછી વડના વૃક્ષની હવે પૂજા કરવાની. તેના ઝાડમાં ચાંદલો કરવાનો, અબીલ ગુલાલ છાંટવાના, ચોખા ચોંટાડવાના અને તેને પણ અર્ઘ આપવાનું, એટલે કે વડના થડમાં પાણી રેડવાનું. યથા શાખા પ્રશાખાર્ભીર વૃદ્ધોષી ત્વં મહીતલે તથા પુત્રૈશ્ચ પૌત્રૈશ્ચ સંપન્નમ કુરુ મા સદા. વડના વૃક્ષમાં પાણી રેડીને એક સૂતરનો દોરો લેવાનો અને ત્યાર પછી વડના વૃક્ષની સાત વખત પ્રદક્ષિણા કરવાની અને તે સૂતરનો દોરો વડના વૃક્ષને વીંટતો જવાનો અને મનમાં ને મનમાં ઓમ સાવિત્રી દેવ્યૈ નમઃ, ઓમ સાવિત્રી દેવ્યૈ નમઃ એ મંત્ર બોલવાનો. ત્યાર પછી ત્યાં બેસીને સત્યવાન સાવિત્રી દેવીની કથા સાંભળવાની અથવા વાંચવાની અને જેની પાસે આપ કથા સાંભળી હોય તેની યથાશક્તિ દક્ષિણા આપવાની, તેમના આશીર્વાદ લેવાના તથા બ્રાહ્મણ અને ગરીબને આ દિવસે કોઈ પણ વસ્તુનું યથાશક્તિ દાન કરવાનું. જે આપણે પ્રસાદ લઈ આવ્યા હોય ત્યાં તે ધરાવવાનો, તેમાંથી થોડો પ્રસાદ લેવાનો અને બાકીનો પ્રસાદ ત્યાં સૌ લોકોને વહેંચી દેવાનો, કે જેમાં ચણા અને ગોળનો પ્રસાદ વહેંચવામાં આવે છે. જો આપની પાસે તે ન હોય તો કોઈ પણ ફ્રૂટ પણ આ પ્રસાદીમાં લઈ જઈ શકો છો. ત્યાર પછી ફરી ઘરે આવીને સાસુ સસરા જેઠાણીના વડીલોના આશીર્વાદ લેવાના અને સાંજે ચંદ્ર દર્શન કરીને પતિદેવના આશીર્વાદ લઈને સૌ લોકો સાથે બેસીને એકટાણું કરવાનું. જો શક્ય હોય તો રાત્રે ચંદ્ર દર્શન કરીને જ એકટાણું કરવાનું. દિવસ દરમિયાન ફળાહાર કે ફરાળ લઈ શકો છો. અને આ રીતે શ્રદ્ધાપૂર્વક કરેલું વ્રત આપને જરૂર ફળશે. સાવિત્રી દેવીના આશીર્વાદથી આપને વ્રતનું પુણ્યફળ મળશે, આપના પતિના લાંબા આયુષ્ય મળશે, આપને સદા સુહાગન રાખશે અને સદાય આપના પરિવારની રક્ષા કરશે. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને વટ સાવિત્રી વ્રતની પૂજા વિધિ કેવી રીતે કરવાની તે સમજાઈ ગઈ હશે. એકદમ સરળ ભાષામાં મેં આપ સૌ લોકોને પૂજા વિધિ સમજાવી. તો હવેના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ વટ સાવિત્રી વ્રતની કથા સાંભળીશું, વ્રતનું મહાત્મય સાંભળીશું તથા વ્રત કરવાથી શું પુણ્યફળની પ્રાપ્તિ થાય છે તે પણ જાણીશું. તો તે વિડીયો પણ આપ અમારી સાથે જરૂરથી નિહાળજો, કેમ કે વટ સાવિત્રીનું વ્રત વ્રતની કથા સાંભળ્યા વગર અધૂરું ગણાય છે. તથા વટ સાવિત્રી વ્રતની અમે ચિત્રવાર્તા પણ બનાવી છે કે જે કથા સાંભળતા સાંભળતા જોઈ પણ શકશો.
તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો, જે લોકો વ્રત કરતા હોય તે લોકો સુધી વિડીયો ખાસ પહોંચાડજો કે જેથી કરીને તે લોકો એકદમ સરળ રીતે આ વ્રતની પૂજા વિધિ કરી શકે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.